નમસ્કાર દર્શક મિત્રો, BE NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ આજના સમાચાર. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડને લઈને ભાવનગરમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા વિરોધ કરાયો. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડને લઈને ભાવનગરમાં વિરોધ. ઈડી દ્વારા ભ્રષ્ટાચાર મામલે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી હતી, જેનો ભાવનગરમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. શહેરના જશોનાથ ચોકથી ઘોઘા ગેટ રોડ પર રેલી સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. વિરોધ કરી રહેલ ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા ધરપકડ કરાઈ હતી. પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવતા ઉમેશ મકવાણાએ નિવેદન આપ્યું હતું, અરવિંદ કેજરીવાલને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. અમે છેક સુધી લડી લેવા તૈયાર છીએ.
ઉમેશભાઈ, શું કહેશો, આજે કેજરીવાલના ધરપકડને પગલે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું છે, આગામી રણનીતિ શું રહેશે?
ગત રાત્રે માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબના સરકારી નિવાસસ્થાન ખાતે ઈડી દ્વારા માનનીય અરવિંદ કેજરીવાલજીની ખોટી રીતના ધરપકડ કરવામાં આવી છે. આ ભ્રષ્ટ મોદી સરકારે એના 9 વર્ષના શાસનમાં 9 જેટલી રાજ્ય સરકારો પાડી દેવાનો પ્રયત્ન થઈ ગયો છે અને મોદી સરકાર દ્વારા અરવિંદ કેજરીવાલજીની ધરપકડ કરી અને દિલ્હીની ચૂંટેલી સરકારને પાડી દેવાનો પ્રયત્ન અત્યારે ચાલી રહ્યો છે. પણ આ ભારત દેશ છે એ વિશ્વનો સૌથી મોટામાં મોટો લોકશાહી દેશ છે. એ લોકશાહી ટકાવવાની જવાબદારી અમારી છે, ગુજરાતની જનતાની છે અને આપણા દેશની જનતાની છે. ચોક્કસપણે આ સરમુખશાહી મોદી સરકારની એમાં અમે તાબે થવાના નથી. ભલે અમારા અરવિંદ કેજરીવાલને જેલમાં નાખી દીધા. આજે તમે જોયું છે કે ભાવનગરની અમારી આ સમગ્ર ટીમને ધરપકડ કરવામાં આવી છે. એ ડિવિઝન ખાતે અમારી ધરપકડ કરવામાં આવી છે. તેમ છતાં આજીવન અમે જેલમાં નાખી દે તેમ છતાં અમારે જનતાનો અવાજ બનીને રહેવાના છે. એવી જ્યાં સુધી ગુજરાતમાંથી, ભાવનગરમાંથી ભ્રષ્ટાચારને નેસ્ત નાબૂદ નહીં કરવી અને મોદી સરકારને 2024માં ઘર ભેગી નહીં કરીએ ત્યાં સુધી અમે જંપવાના નથી. અરવિંદ કેજરીવાલને ભલે ધરપકડ કરવી, પણ અમે દરેક અરવિંદ કેજરીવાલ બની, ભાવનગરની એક એક વ્યક્તિ અરવિંદ કેજરીવાલ બની અને મોદી સરકાર સામે લડવાની છે.